તો કેમ છો મિત્રો? આજે આપણે આવ્યા છીએ અડાલજની વાવ, જે અમદાવાદ ખાતે આવેલી છે અને અહીંયા ખૂબ જ સરસ ફરવાલાયક સ્થળ છે. અહીંયા એક મસ્ત અંબે માતાનું મંદિર છે. ચલો, આજે હું તમને એના દર્શન કરાવું. તમે જોઈ રહ્યા છો કેટલી સરસ એકદમ કાચની કારીગરી કરેલી છે અહીંયા. આ છે અંબે માતાનું મંદિર. અહીંયા છે કાળી માતાનું મંદિર. અને અહીંયા છે બહુચર માતાનું મંદિર. આ છે આનો એન્ટ્રન્સ ગેટ અને આપણે ગાર્ડનની અંદર એન્ટર થઈ ગયા છીએ. અહીંયા બેસે અને પિકનિક કરે એવી ખૂબ સરસ જગ્યા છે. હવે આપણે એન્ટર થઈ જઈએ અડાલજની વાવની અંદર. તમે જોઈ શકો છો કેટલી ઝીણી ઝીણી કારીગરી કરેલી છે અહીંયા. ખૂબ જ સરસ કળા કરેલી છે અહીંયા. હજુ આપણે થોડા નીચે જઈએ.
ચલો, અમારે તો પતી ગયો, અમે જઈએ.
മുടി മൊത്തം ഈ സൈഡിലാക്കിക്കേ. നോക്കട്ടെ ഒരെണ്ണം.
અહીંયા છેક નીચેના ફ્લોર ઉપર આવીએ ત્યારે અહીંયા પાણી જોવા મળે છે. લોકો અંદર સિક્કા નાખેલા છે અને આનાથી આગળ જવામાં વર્જિત છે. ખૂબ જ સરસ જગ્યા છે. અહીંયા ફરવાલાયક સ્થળ ખૂબ જ સરસ છે આ રહ્યું.
ઓય, અહીં ઉભા રહો.
આગળ થોડી સેફટી રાખેલી છે, જેથી કરીને કોઈ પડી ના જાય મસ્તી કરતા કરતા. તમે જોઈ રહ્યા છો કેટલી સરસ દેખાઈ રહી છે વાવ ઉપરથી. અહીંયા પાણી ભરેલું છે.
લાવ બોટલો.
અહીંયા પણ પાણી ભરી રહેલું છે. ખૂબ જ મોટી વાવ છે એ.